જય શ્રી કૃષ્ણ આજે જેઠ વદ બીજ સાથે ગુરુવારનો શુભ સંયોગ છે બીજની તિથિ તેમજ ગુરુવાર આ બે દિવસ રામદેવ પીરની પૂજા આરાધના કરી તેમની કૃપા પ્રાપ્ત કરવાનો દિવસ તો આજના શુભ દિવસે ગુરુવાર સાથે બીજનો શુભ સંયોગ બની રહ્યો છે આ સંયોગ ભાગ્યે જ બને છે તો આજના શુભ દિવસે રામદેવ પીરની બાવની સાંભળશું શ્રી રામાપીરની બાવની નિત્ય સાંભળવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ઘરની નકારાત્મકતા દુઃખ રોગ દૂર થાય છે શ્રી રામાપીરની બાવની જો નિત્ય ન સાંભળી શકાય તો દર ગુરુવારે જરૂર સાંભળવી જો ગુરુવારે પણ ન સાંભળી શકાય તો દર બીજના દિવસે આ બાવની ચોક્કસ સાંભળવી જોઈએ

રામદેવ પીરના પરચા અપાર મથ દરિયામાં ડૂબ્યું વહાણ રામા પીરનું ધર્યું ધ્યાન અદ્રશ્ય રૂપે તાર્યું વહાણ વાણિયાના બચાવ્યા પ્રાણ યુગે યુગે પીર નો પોકાર હિન્દુ પીર કર્યો પ્રચાર શ્રાવણી સુધી બીજને દિન બાર ગામના વાયક ભીન્ન બાર વાયક સ્વીકારે પીર બાર બીજના ધણી રામા આફત માં જે યાદ કરે તુરત તેના કામ સરે મરણ પામેલા જીવિત થાય રામા પીર નો થાય જાત્રા જાય માલ દેખી ચોર વાસી થાય લીલુડો ઘોડો હાથમાં તીર વાણિયા ની વારે રામદેવ પીર ઉઠ ઉઠ વાણિયા ધડ જોડ ત્રણ ભુવનમાંથી પકડી લાવું ચોર

રણુજા શહેર માં પાટ મંડાઈ ધોળી ધર્મ ધજા કાય વાયક સૌને મોકલાય દેશ પરદેશના ના ભક્ત રાય ખીમડો વાયક લઈ ને જાય પહોંચ્યો આબુ ગઢની માય

ભાદરવા સુધી અગિયારસ રામાપીર નો સમાધિ સવંત પંદરસો ની સાલ રામાપીર થઈ ગયા ન્યાલ સમાધિ કરતા વહાર ચમત્કાર જેના અપરંપાર હરજી ભગત ખીમડિયો કોટવાણ ડારલ દે સદગુણી નાર રામાપીરની ની બાવની જે કોઈ ગાયે નર ને નાર ગુજુ પરિવાર નમુ વારંવાર ઉતારી દેશે ભવપાર બોલો રામા પીર મિત્રો આપણે સાંભળી શ્રી રામા પીર ની બાવની પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અજમલજીના ઘેરે અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામદેવજીનો લીલુડો ઘોડો આજે પણ જગ પ્રસિદ્ધ છે બાર બીજના ધણી ગણાતા રામદેવજી દ્વારકાધીશનો જ અવતાર છે કહેવાય છે કે વાંજિયાનું મેણું સહન ન થતાં રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા ત્યાં જઈ દ્વારકાધીશ પાસે બે હાથ જોડી આજીજી કરી આજીજી કરતાં કરતાં એવા આવેશમાં આવી ગયા કે પ્રસાદમાં લાવેલો લાડુ એણે છૂટો ઘા કર્યો અને અજમલજીની એવી ગાંડી ઘેલી હરકત જોઈ પૂજારીએ તેમને ત્યાંથી દૂર કરવા માટે કહેવા લાગ્યા કે ભાઈ સાચી દ્વારિકા તો દરિયામાં છે ત્યાં જાઓ તો દ્વારકાધીશ મળશે કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા કોઈ રોકે એ પહેલા તો દરિયામાં છલાંગ લગાવી સાગરના તળે દ્વારકાધીશ અજમલજીને લેવા સામા આવ્યા આ તો ભગવાન હતા ભક્તની મદદ કરવા ઉઘાડા પગે દોટ મૂકી પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અજમલજી ભગવાનને પૂછે છે કે પ્રભુ આ શું થયું ત્યારે ભગવાન મંદ મંદ હસતા બોલ્યા કે મારા એક ભગતે લાડુ માર્યો અને એ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે ભક્ત હું સ્વયં તાર ઘેર પ્રગટ થઈશ આવા છે રામદેવ પીરના પ્રાગટ્યનો મહિમા જે કોઈ નરનારી સાચા ભાવથી રામદેવ પીરની ભક્તિ આરાધના કરશે તેનું નામ સ્મરણ કરશે રામદેવ પીરની કથા સાંભળશે શ્રી રામાપીર બાવાનીના પાઠ કરશે સાંભળશે તેના પર રામદેવ પીરની અસીમ કૃપાથી સુખ સંપત્તિ વૈભવ સાથે સંતાનની ક્યારેય ખોટ નહીં હોય તેના જીવનમાં ક્યારેય દુઃખ દર્દ ગરીબી પ્રવેશ પણ નહીં કરે તો મિત્રો આ વિડિયોમાં રામદેવ પીર બાવરની તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જેનું ફળ તમને આજના વિડીયોમાં સુંદર રામદેવ પીરની બાવરની સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામા પીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવા જ નવા ધાર્મિક વિડીયો નવી ધાર્મિક